તો હેલો ગાઈસ, આપણે એક આજ ખુબજ દિવસ બાદ નવો વ્લોગ લઈને આવી ગયા છે. તો અત્યારે આપણે ખેતરમાં જુઓ ગાઈસ, તુવેરો, અને આપણે જઈએ છીએ, ખેતરમાં આવ્યા છીએ. તો ખુબજ દિવસ થઈ ગયા આપણા બ્લોગના. તો બ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો, ખૂબ જ મજા આવશે તમને. તો અત્યારે આપણે અહીંયા આવ્યા હતા થોડોક બકરાનો ચારો લેવા આવ્યો એટલા માટે. અને જો ગાઈસ, આ અમારી ભાષામાં સેગો કે, અને જો અહીં વાડ્યો અને આપણે સેગવો. તો અત્યારે આપણે આ લઈ ગયા છીએ. અને જો ગાઈસ, ખૂબ જ સુંદર નજારો દેખાય છે. તુવેરો ખૂબ જ લાગી ગઈ છે. જુઓ, જુઓ દોસ્તો. અને વિડીયોને લાઈક જરૂર જરૂર કરી દેજો. તો અત્યારે આપણે ભરોટું બાંધી દઈએ. તો ગાઈસ, હવે આપણે લઈ લઈએ, પછી ઘરની તરફ નીકળીએ. અને વિડીયોમાં એન્ડ તક બન્યા રહેજો, ખૂબ મજા આવશે. તો ચલો ગાઈસ, આપણે હવે લઈ લઈએ. તો જરૂર જરૂર કરી દેજો લાઈક. અરે યાર, ઓ શોભે છે ગાઈસ, શોભે. તો ગાઈસ, આપણે હવે જઈ રહ્યા છીએ ઘરની તરફ. અને કેવું છે ગાઈસ, વિડીયો ક્વોલિટી સારી હશે? તો પછી આપણે થોડુંક કામ છે હજી, કેમ કે આપણે આજે ખુબજ દિવસ બાદ, લગભગ 2 મહિના બાદ મળ્યા આપણે વ્લોગિંગમાં. કેમ કે ગાઈસ, ફોન આપણો બગડી ગયો હતો, એમાં આપણું વ્લોગિંગ શૂટિંગ નહોતું થતું, એટલા માટે હવે બની રહેજો. અને જો ગાઈસ, આપણી તુવેર કેટલી લાગી ગઈ છે જો. હવે થોડીક તો વાર લાગવાની, કેમ કે પાપડી થોડીક હજુ વધારે નથી થઈ. અને તો બને રહેજો. જો ગાઈસ, કેટલો સુંદર મસ્ત મજાનું નજારો દેખાય છે. અને આ છે મકાઈ, જુઓ. અને અહીં તાર બાંધે છે આપણે. આ છે કૂવો.
તો ગાઈસ, જો મકાઈમાં અમે આ લઈને જઈ રહ્યો છું. તો દોસ્તો, કઈ નહીં યાર, કઈ નહીં, બન્યા રહો. તો આપણે ગાઈસ પહોંચી ગયા છે. તો આપણે અહીં બકરા એરિયા નાખી દઈએ ચારો. આજે કુત્તા જો ગાઈસ, જો ગાઈસ, આ વિડીયો બનાવો એટલા માટે મને હસે છે. તો જુઓ ગાઈસ, આ બાજુ. તો જુઓ ગાઈસ, આ એટલામાં કૂદે છે. જો ગાઈસ, આપી દઉં. પણ હોતું જ નહીં છે. બાપુ નહીં હોતો, એ હોતો જ નહીં, સારો નહીં હોતો. તો આ ગાઈસ, જુઓ જુઓ પડે.